નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થીઓ, dhoran nine દ્વિતીય સત્રાંત પરીક્ષા તમારી ખૂબ નજીક આવી રહી છે અને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટેનું બેસ્ટ મટીરિયલ જો કોઈ કહેવાતું હોય તો એ નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ. અને આમાંથી તૈયારી કરીને તમારી જે પરીક્ષા છે તેને તમે ઝળહળતી સફળતા મેળવી શકો છો. તો આપણો વિષય છે dhoran nine નો સામાજિક વિજ્ઞાન વિષય, તેનો વિભાગ સી અને તેમાં પ્રકરણ નંબર છ, તેનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. શરૂઆત કરીએ તેની પહેલા તમારી માટે એક બાબત કે આ જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને તેમાંથી તમે તૈયારી કરવા માંગતા હોય, તેને તમે ઘરે લાવવા માંગતા હોય તો ઓર્ડર કરવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે અને ઘર બેઠા ઓર્ડર કરવા માંગતા હોય અને કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે તેમાંથી તમે કોલ કરીને ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. તો આગળ વધીએ કે આપણો જે ચેપ્ટર નંબર છ છે તેમાંથી આપણને પૂછાયેલો જે પહેલો સવાલ છે તે કંઈક આ રીતે છે કે ટૂંકનોંધ લખો, બર્લિનની નાકાબંધી કે દ્વિતીય વિશ્વયુદ્ધને અંતે પરાજિત જર્મનીને છે એ ચાર વહીવટી વિસ્તારોમાં વહેંચી દેવામાં આવ્યું હતું. દ્વિતીય વિશ્વયુદ્ધ થયું એમ આપણને ખ્યાલ છે. એક હતા મિત્ર રાષ્ટ્રો અને બીજા હતા ધરી રાષ્ટ્રો. મિત્ર રાષ્ટ્રમાં કોણ કોણ હતા? તો કે અમેરિકા, રશિયા, ફ્રાન્સ અને બ્રિટન. ધરી રાષ્ટ્રમાં કોણ ધરી રાષ્ટ્રમાં કોણ હતા? તો કે જર્મની, ઇટલી અને જાપાન. તેમાં મિત્ર રાષ્ટ્રની જે જીત થઈ હતી, ચાર મેઇન દેશો હતા, Britain, France, germ Britain, France, Russia અને અમેરિકા. તો એણે જ્યારે જર્મની છે એને ચાર વિભાગોમાં વહેંચી દેવામાં આવ્યો, એટલે કે ચારે દેશોએ એક એક ભાગ લઈ લીધો. તેવી જ રીતે જે જર્મનીની જે રાજધાની હતી બર્લિન, એને પણ ચાર વહીવટી વિભાગોમાં વહેંચી દે, તેના ઉપર ચાર મહાસત્તાઓએ વહીવટ સ્થાપવામાં આવ્યો. અને થોડા વર્ષો પછી છે જે અમેરિકા હતું, ફ્રાન્સ હતું અને બ્રિટન હતું, એ બધા લોકશાહી વિચારધારાવાળા લોકો હતા. તો એને પોતાનો વહીવટ હેઠળનો જે પશ્ચિમ જર્મનીના જે ત્રણ ભાગમાં એકીકરણ કર્યું હતું એને Federal Republic of East Germany તરીકે તેની રચના કરી. અને આ દેશોને જે પશ્ચિમ જર્મનીના જે ત્રણેય પ્રદેશને એકીકરણની જેમ એના જે બર્લિન એટલે કે એની રાજધાની બર્લિન હતું તેનો પણ ત્રણ ભાગ પડ્યા હતા, એને પણ શું બનાવી નાખ્યું? એક ભાગ બનાવી નાખ્યો. પ્રક્રિયાના વિરોધ રૂપે જે એપ્રિલ ઓગણીસો ને અડતાલીસમાં જે સોવિયત યુનિયન હતું તેને બર્લિનની શું કર્યું? નાકાબંધી કરી કે આ ત્રણેય દેશો એક થઈ ગયા એટલે રશિયાને લાગ્યું કે આ લોકો કંઈક ખીચડી પકાવે છે, આથી એને બર્લિનની નાકાબંધી કરી દીધી. અને પરિણામે આજે પશ્ચિમી દેશો હતા તેને સોવિયત યુનિયન વચ્ચે છે ભારે તણાવ ઊભો થયો. અને આ ઘણા વિદ્વાનો છે આ નાકાબંધીને શું કે છે? ઠંડા યુદ્ધના આરંભ તરીકે માને છે. ત્યારબાદ બીજો સવાલ, શસ્ત્રીકરણ અને નિશસ્ત્રીકરણ. તો પહેલા જોઈએ શસ્ત્રીકરણ કોને કહેવાય?
તો કે ઠંડા યુદ્ધના તબક્કા દરમિયાન બંને મહાસત્તાઓ છે એ વિશ્વ પર પોતાનો પ્રભાવ અને પ્રભુત્વ જમાવવા માટે વિવિધ પ્રકારના સંખ્યાબંધ સંહારક શસ્ત્રોનું ઉત્પાદન વધારવાની હરીફાઈ થઈ. સંહારક એટલે કે ખૂબ જ નુકસાન થાય તેવા શસ્ત્રો. અમેરિકાએ સૌથી વધુ સંહારક એવા પરમાણુ બોમ્બ છે એ બનાવ્યો. અને જ્યારે દ્વિતીય વિશ્વયુદ્ધ ચાલતું હતું ત્યારે ઓગણીસો ને પિસ્તાલીસ ની અંદર જે જાપાનના જે બે શહેરો હતા, હિરોશીમા અને નાગાસાકી, આ બંને શહેરો ઉપર છે અમેરિકાએ તેના પરમાણુ બોમ્બનો ઉપયોગ કર્યો હતો અને અણુશસ્ત્રોમાં છે પોતાની સર્વોપરિતા સિદ્ધ કરી. અને આ જોઈને કે રશિયા થોડું શાંતિથી બેહે, એણે તે પાછળ પાછળ કીધું, ઊભો રે ભાઈ, આઈ એમ કમિંગ, હું આવી રહ્યો છું. એટલે કે એના રશ અમેરિકાએ ચાર વર્ષ જાપાનના જે હિરોશીમા અને નાગાસાકી શહેરો હતા એના પર અણુ અખતરા કર્યા. રશિયા કે થાંભા થાંભા મેં આ રાવ ભાઈ, ચાર જ વર્ષનો સમય લીધો અને ઓગણીસો ને ઓગણપચાસમાં સોવિયત યુનિયન અણુ અખતરો કરી અણુશસ્ત્ર બનાવવાની પોતાની ક્ષમતા છે એ પુરાવા કરે. એટલે કે એને કીધું મને બનાવતા આવડે, જોયું હું મને બનાવતા આવડે છે અણુ અણુબોમ્બ. એ પછી વિશ્વના અગ્રણી દેશો વચ્ચે પરમાણુ શસ્ત્ર બનાવવાની સ્પર્ધાઓ શરૂ થઈ. આથી રશિયા અને અમેરિકા છે એ બે પોતપોતાના અણુ બોમ્બ બનાવી દે, પરમાણુ બોમ્બ બનાવી દે, તો જર્મની અને બ્રિટન છે એ તો દ્વિતીય વિશ્વયુદ્ધ પહેલા તો આમ શક્તિશાળી દેશો હતા, મહાશક્તિ હતા વિશ્વની. એ કે અમે શું કામ પાછળ રહેવી ભાઈ, તમને આવડે તમને ન આવડે, વળી અમારા પાસે છે કાબિલિયત. જો બે મહાસત્તા પછી બ્રિટન છે એને પરમાણુ શસ્ત્રો વિકસાવ્યા અને પછીના દાયકામાં એટલે કે એને પછીના દસ વર્ષના સમયમાં ફ્રાન્સ અને ચીન એણે પણ પરમાણુ શસ્ત્રો વિકસાવી પરમાણુ સત્તાઓ બન્યા. આમ વિશ્વના જે પાંચ રાષ્ટ્રો હતા પરમાણુ શસ્ત્રો ધરાવતા રાષ્ટ્ર બની ગયા. એમાં પાંચ રાષ્ટ્રમાંથી ચાર રાષ્ટ્ર હતા, ચીન સિવાયના ચાર સંયુક્ત રાષ્ટ્રની સલામતી સભ્યોના કાયમી સભ્ય રાષ્ટ્ર હતા. અને આ પાંચ રાષ્ટ્રો પાસે પરમાણુ શસ્ત્રો એટલે કે વિઘાતક રાસાયણિક જૈવિક શસ્ત્રો તેમજ હજારો કિલોમીટર દૂર આવેલા નિશ્ચિત લક્ષ્યાંક ઉપર ફેંકી શકાય તેવા પ્રક્ષેપાસ્ત્રો એટલે કે મિસાઇલો છે એના ઉત્પાદનની અદ્યતન ટેકનોલોજી આ પાંચ દેશો પાસે હતી. અને સમગ્ર મનુષ્ય જાતિનો જ નહીં પરંતુ સમગ્ર જીવ સૃષ્ટિ સાથે આખા જગતનો અનેક વાર, એક વાર નહીં અનેક વાર વિનાશ કરી શકે એવા શસ્ત્રોના ભય નીચે આખું વિશ્વ જીવી રહ્યું હતું. હવે જોઈએ નિશસ્ત્રીકરણ કોને કહેવાય? તો કે ઈસવીસન ઓગણીસો ને એકસઠ બાસઠમાં જે ક્યુબાની જે કટોકટી સર્જાઈ એની ઘટના પછી અમેરિકા અને સોવિયત યુનિયન અને બ્રિટને પરમાણુ શસ્ત્રોના નિશસ્ત્રીકરણની દિશામાં પ્રથમ સોપાન તરીકે પરમાણુ શસ્ત્રોના ઉત્પાદન, પછી પરીક્ષણ, પ્રસારણ પર અંકુશ મૂકવા માટે સહમત થયા.
આ માટે આંશિક પરમાણુ અખતરા બંધી નામની સંધિ તૈયાર કરવામાં આવી અને સંધિ છે એ બીજા દેશ પર અણુ અખતરા ઉપર શું છે, અણુ અખતરા કરવા પર પ્રતિબંધ મૂકતી હતી. અને આ સંધિ પર ફ્રાન્સ અને ચીને હસ્તાક્ષર કરવાનો ઇનકાર કર્યો. શું કામ? તો કે ઓગણીસો ચોસઠમાં ચીને અણુ અખતરો કર્યો હતો. અને બંને મહાસત્તા વચ્ચે છે ઠંડા યુદ્ધની તીવ્રતા ઓછી થતા અને તેમની વચ્ચે સંબંધ સુધારવાની પ્રક્રિયા શરૂ થતા મહાસત્તાઓએ પરમાણુ શસ્ત્રો પર મર્યાદા મૂકતી અને તેમાં ઘટાડો કરતી સંધિઓ પર હસ્તાક્ષર કર્યા છે અને ભારતે આ સંધિઓને આવકારી છે, પરંતુ તે હંમેશાની સંપૂર્ણ નિશસ્ત્રીકરણની હિમાયત કરે છે. એટલે કે આપણો ભારત દેશ છે આ જે નિશસ્ત્રીકરણની પ્રક્રિયા જે છે એની હંમેશા હિમાયત કરે છે, પણ સંપૂર્ણ, કારણ કે અમેરિકા, ફ્રાન્સ, જર્મની, બ્રિટન, ચીન આ બધા દેશો જે છે એ સંપૂર્ણ નિશસ્ત્રીકરણમાં નથી માનતા અને ભારતને સંપૂર્ણ નિશસ્ત્રીકરણ જોતું છે. અને જ્યાં સુધી પરમાણુ શસ્ત્રનું સંપૂર્ણ નિશસ્ત્રીકરણ નહીં થાય ત્યાં સુધી વિશ્વ છે પરમાણુ શસ્ત્રના જોખમમાંથી મુક્ત બની શકશે નહીં. ત્રીજો સવાલ, ટૂંકનોંધ લખો ક્યુબાની કટોકટી. ઈસવીસન ઓગણીસો એકસઠ અને બાસઠ દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી અને અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વહાણો છે એ કેરેબિયન સમુદ્રની તરફ રવાના કર્યા. એટલે કે ક્યુબા હતો એ સામ્યવાદી દેશ વિચારધારા માનનારો હતો. આથી એને બચાવવા માટે રશિયાએ શું કર્યું? તો કે કેરેબિયન સમુદ્રમાં મિસાઇલોથી સજ્જ એવા વહાણો જહાજો મોકલ્યા અને વિશ્વની જે બંને મહાસત્તાઓ હતી, રશિયા અને અમેરિકા, એકબીજા પર પરમાણુ શસ્ત્રોનો ઉપયોગ કરવાની ધમકી આપી દીધી અને વિશ્વમાં પરમાણુ યુદ્ધની સર્જાય એવી પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના જે વડાઓ હતા તેને સૌ પ્રથમ વખત હોટલાઇન એટલે કે ટેલિફોન ઉપર, મોબાઈલ ઉપર વાતચીત કરી અને પરિણામે સોવિયત યુનિયન હતું તેને પોતાના વહાણ પાછા વાળી લીધા અને અમેરિકાએ જે ક્યુબા ઉપર ગોઠવેલા જે પરમાણુ શસ્ત્રવાળા જે મિસાઇલો હતા એને ઉતારી લીધા. પરિણામે બંને દેશો વચ્ચે જે યુદ્ધની ઘટના હતી એ ટળી ગઈ અને આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. અને ક્યુબાની કટોકટીની આ ઘટના વેળા બંને મહાસત્તાઓએ સદભાવપૂર્ણ સંદેશાની સૌપ્રથમ વખત આપલે શરૂ કરી અને બંને બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ હતી તે દૂર થવાનો માર્ગ મોકળો બન્યો અને ક્યુબાની જે કટોકટી છે તેને ઠંડા યુદ્ધના આરંભ તરીકે ગણવામાં આવે છે. ચોક ચેપ્ટર નંબર સોરી આપણો પ્રશ્ન નંબર ચાર કે ટૂંકનોંધ લખો સોવિયત યુનિયનનું વિઘટન. તો કે વીસમી સદી હતી તેના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બોચોવ, કોણ હતા? મિખાઇલ ગોર્બોચોવ. તે સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા અને તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયનની વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયનની એટલે કે રશિયાનું શું થઈ ગયું? વિભાજન થઈ ગયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના છે. લોકોને શક થાય, આવું શાંતિપૂર્ણ વિઘટન કઈ રીતે થઈ શકે? અને અગિયાર માર્ચ ઓગણીસો પંચ્યાસીમાં મિખાઇલ ગોર્બોચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તા સ્થાને આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ છે વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિશાળી સામ્રાજ્ય બન્યું અને મિખાઇલ ગોર્બાચેવની જે ગ્લાસનોસ્ત એટલે કે ખુલ્લાપણું અને પેરેસ્ટ્રોઇકા એટલે કે આર્થિક અને સામાજિક સુધારણાની નીતિઓના કારણે સોવિયત છે એ સમાજવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્યો સ્વતંત્ર અને સાર્વભૌમ રાજ્યનો દરજ્જો મેળવવા તત્પર બન્યા અને આ રાજ્યો છે એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયન અને વહીવટી તંત્ર પર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેના એટલે કે રેડ આર્મી જે રશિયન હતી તેની પકડ ધીમી ઢીલી પડવા લાગી. અને ઓગણીસો ને નેવુંમાં જે સોવિયત યુનિયન હતું તેના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ અને ડિસેમ્બર ઓગણીસો ને એકાણુંમાં દેશના કુલ પંદર રાજ્યોમાંથી ચૌદ રાજ્યો હતા તે સ્વતંત્ર થઈ ગયા અને સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. અને પંદરમું જે રાજ્ય વધ્યું હતું એ રશિયા, તે સૌથી મોટું રાજ્ય હતું અને રશિયન ફેડરેશનના નામે તેને આપણે ઓળખીએ છીએ. પાંચમો સવાલ, ટૂંકનોંધ લખો. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે છે એ ભારતનું પ્રદાન જણાવો. એ શું કે છે? આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે છે ભારતનું ભારતનું પ્રદાન જણાવવાનું છે. તો સ્વતંત્ર થયા પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે. વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળાગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો દૂર કરવા અને તેની સામે ચાલતી ચળવળો માટે હંમેશા ભારતે શું કર્યો છે? એ લોકોને ટેકો આપેલો છે. સંયુક્ત રાષ્ટ્રના આદેશથી ભારત સરકારે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ પણ મોકલાવી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરેમાં સર્જાયેલી જે કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રના શાંતિ સ્થાપક દળોમાં ભારતે પોતાના સૈનિકોને મોકલીને એ દેશોમાં શાંતિ સ્થાપવામાં સક્રિય કામગીરી બજાવી હતી. આંતરરાષ્ટ્રીય જે શાંતિ અને સલામતી જાળવવાનો તેમજ સમગ્ર વિશ્વના લોકોને સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નો છે એમાં ભારતે સંપૂર્ણપણે સહકાર આપ્યો છે. અને સંયુક્ત રાષ્ટ્રની જે મહાસભા હતી તેમાં પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણપણે નિશસ્ત્રીકરણનો ઠરાવ રજૂ કરીને ભારતે શાંતિની ઈચ્છાને શું આપેલી છે? તો કે વાચાઓ આપેલી છે. અને દુનિયાના દરેક દેશે જે ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી સૈન્ય સંખ્યા ઘટાડીને એ નાણાં વિશ્વની ગરીબી તથા ભૂખમરાથી પીડાતી પ્રજાના આર્થિક અને સામાજિક વિકાસ માટે કરવો જોઈએ એવી હંમેશા ભારતે સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ માંગ કરેલી છે. આમ વિશ્વ શાંતિ અને વિદેશ નીતિનો મુખ્ય સિદ્ધાંત છે. વિશ્વ શાંતિ માટે રાષ્ટ્ર રાષ્ટ્ર વચ્ચે સહકાર, વિશ્વાસ અને સમજણનું વાતાવરણ સ્થાપવા માટે ભારત દેશે એણે સતત પ્રયત્ન કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જો આપણું ચેનલ છે વોટ્સઅપ ચેનલ, તેની અંદર જો જોઈન્ટ થવું હોય તો લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં તમને નવી નવી અપડેટો મળતી રહેવાની છે. અને વધારે માહિતી મેળવવી આપણી ચેનલ વિશે તો કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ કોન્ટેક્ટ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને વધારે માહિતીઓ છે એ મેળવી શકો છો. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.